મારું નામ રમેશ પ્રાણલાલ બખાઈ. બોમ્બેથી અહીં આણંદ શિફ્ટ થઈ અને કારોકે ક્લબ બાકરોલની સ્થાપના કરી. સ્થાપના કરવા પાછળનો મુખ્ય હેતુ ફેમિલીનું એક વાતાવરણ ઊભું થાય, સંગીત પ્રત્યે કંઈક નવું કરી શકાય એક પારિવારિક ભાવનામાં, એ હેતુથી આજે આપણે ક્લબની સ્થાપના કરી. ઇન્દોર સિટી ખાતે એક વર્લ્ડ રેકોર્ડ કરવામાં આવ્યો, જેમાં આખા ઇન્દોર સિટીના 533 ગાયકોએ મળી અને 128 કલાક કોન્સ્ટન્ટ ગાઈને એક રેકોર્ડ સ્થાપિત કર્યો છે. અમારા ક્લબના પરિવારની ભાવના એવી છે કે આપણે એ વર્લ્ડ રેકોર્ડને ચેલેન્જ કરી અને કંઈક નવો કીર્તિમાન સ્થાપિત કરી અને આણંદ સિટીને એક જગતના લેવલ પર, વર્લ્ડના લેવલ પર એક નવો કીર્તિમાન અપાવીએ, આણંદને એક ગૌરવવંતી ક્ષણ આપીએ, એવા હેતુથી 4થી જુલાઈથી 10મી જુલાઈ સુધી 6 દિવસ, દિવસ અને રાત 145 કલાકનું કોન્સ્ટન્ટ સિંગિંગ કરવાનો પ્લાન અમે લોકોએ કર્યો છે. અને એ સિંગિંગમાં અમારા ક્લબના 93 જેટલા પાર્ટિસિપન્ટ પાર્ટિસિપેટ કરી અને આ વર્લ્ડ રેકોર્ડ બનાવવા માટેનો પ્રયત્ન કરશે. પહેલાંનો વર્લ્ડ રેકોર્ડ આપણે બ્રેક કરી અને એક નવો કીર્તિમાન સ્થાપિત કરીએ અને આણંદ સિટીને એક જગતના લેવલ પર એક એવું કીર્તિમાન અપાવીએ કે આણંદ સિટી, ગુજરાત અને આખા ઇન્ડિયાના લેવલ પર આપણે એક નવો રેકોર્ડ સ્થાપિત કરીએ, જે વર્લ્ડ રેકોર્ડના નામથી થાય અને 145 કલાક કોન્સ્ટન્ટ નોન સ્ટોપ સિંગિંગનો રેકોર્ડ કારોકે ક્લબ બાકરોલ આણંદ ખાતે આપણે કરવા જઈ રહ્યા છીએ.